નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. Navsari જિલ્લાની બીલીમોરા નગરપાલિકામાં હાલ જંગ જામ્યો છે. હા, આમ તો આ જંગ છે ચૂંટણીનો અને એ ચૂંટણીનો જંગ છે બીલીમોરામાં કોની આવશે સત્તા, અને બીલીમોરામાં સત્તા ગ્રહણ કરવા માટે આજે નેતાઓ ગલી ગલી ગુંજી રહ્યા છે, પોતાના મતદારો પાસે મતની ભીખ માંગી રહ્યા છે. ભીખ શબ્દ એટલા માટે કહીશ, આમ તો મત એ કિંમતી છે, મતની કિંમત છે અને એક એક મતે આજે સરકારો બનતી હોય છે, સરકારો તૂટતી હોય છે, પરંતુ આજે નેતાઓ જતા હોય છે લોકો પાસે મત માંગવા. ત્યારે અહીંયા બીલીમોરાના કેટલાક લોકો ઉપસ્થિત છે, ચોક્કસ જાણવાની કોશિશ કરીશું કે બીલીમોરામાં કેવો છે માહોલ, બીલીમોરામાં કોની આવશે સરકાર. બીલીમોરામાં ચૂંટણી આવી ગઈ છે, નેતાઓ હવે તમારા ઘરે આવતા હશે મત માંગવા, કેવો છે માહોલ અને તમારું મન શું બને છે, કોની હોવી જોઈએ સરકાર?
આમ તો બીલીમોરાની અંદર વર્ષો વર્ષ ભાજપની સરકાર બને છે અને ભાજપ ખૂબ સારું કાર્ય પણ કરે છે. આ વખતે પણ મને એવું લાગે છે કે બીલીમોરામાં ભાજપની સરકાર બનશે અને એને માટે સારા કેન્ડિડેટો પણ ભાજપના જે ભૂરાભાઈ શાહથી માંડીને બીલીમોરા શહેરના જે સિલેક્શન સારું કર્યું છે અને દરેક વોર્ડમાં સારા સારા કેન્ડિડેટો મૂક્યા છે. We hope કે સારામાં સારા કેન્ડિડેટો સારું કામ કરશે અને નગરનો વિકાસ કરશે એવી અમે આશા રાખીએ છીએ.
ચોક્કસ નગરપાલિકાની ચૂંટણી છે એટલે ઉમેદવાર પણ સારો હોવો જોઈએ, એની આશા પ્રજાને છે અને સારા ઉમેદવાર છે એટલે ભાજપને મત આપીશું આ ભાઈનું કહેવું છે. શું માહોલ છે બીલીમોરામાં, કેવી ચૂંટણીની તૈયારીઓ છે? તમે બી તૈયારી કરી નાખી છે, મગજમાં નક્કી કરી નાખ્યું છે કે અમારે આ વખતે તો કસ કસાવીને આને મત આપવો છે, શું માનસિકતા?
અમારી માનસિકતા એવી છે કે ભારતીય જનતા પાર્ટી ઘણા વર્ષથી બીલીમોરામાં સારા કામ કરતી આવી છે અને આ પેનલ પણ જે બધી ચૂંટાશે અને એ સારા કામ જ કરશે. અને જે લોકોની ફરિયાદો છે તે આ વર્ષે ઘણા ઘણા વર્ષથી લોકો સાંભળતા આવે છે અને આ વર્ષે પણ સાંભળશે,
એટલે તમને એવી આશા છે કે આ જે ઉમેદવારો ભાજપના છે તમારા કામો કરશે?
જરૂર કરશે જ.
ચોક્કસ. એક યુવા પેઢી પણ છે, એક ગડાયેલો કસાયેલો વર્ગ પણ છે. આમ તો આપણે કસાયેલા યુવાનો જ કહેવાઈએ, ભલે આપણે પચાય પહોંચ્યા પણ આપણી જિંદગી આપણે અત્યારે જીવતા હોય. આ કસાયેલા મત અને કસાયેલું મગજ, દિલ શું કહે છે, બીલીમોરામાં કોની હોવી જોઈએ સત્તા?
બસ, ભાજપની સરકાર જ આવશે બીલીમોરામાં. ઘણા કામો એવું કરે છે એ લોકો સારા સારા, એટલે લગભગ શક્યતા વધુમાં વધુ ભાજપની સીટો આવશે.
એક સવાલ પૂછું, બીલીમોરામાં વર્ષોથી જનરલી એવું હોય છે, આપણે બધા એવું માનતા હોય કે નેતાઓ એકવાર ચૂંટાય પછી આપણને મળે નહીં. બીલીમોરામાં ભાજપની સત્તા હતી, ભાજપના નેતાઓ મળતા હતા ખરા? આમ મળે છે આપણને કંઈ કામ હોય તો?
હા, જરૂર મળે. એ લોકો એક અવાજે આવી રહી છે. એ લોકો સારું સારું કામ કરે છે. અમારા બધા પ્રોબ્લેમો એ લોકો સોલ્વ કરી દે છે.
જો હું નથી કહેતો, મેં એટલા માટે પ્રજાને પૂછવાની કોશિશ કરું છું કે ભાઈ નેતાઓ મત માંગવા આવે, આપણને કંઈ હારું હારું કહી જાય ને પછી હારા બોલાય નહીં. હા, પેલા આપણા ઘરે આપણે કેમ જ્યારે છોકરી જોવા જઈએ, છોકરો જોવા જઈએ ત્યારે છોકરો બોડાયો બોડાયો કરે અને પછી આપણે કેવા ડાયા તે આપણને ખબર હોય. અહીંયા એવું નથી ને, જ્યાં ખાતરી કરી લઈએ, બરાબર ને, ટકોરા પાડી લઈએ જરાક. શું હાલત બીલીમોરામાં, કોની આવશે સરકાર?
ભાજપ જ આવે.
આ બધા તમે નક્કી કરીને બેઠા કે ભાજપ જ લાવો?
ના ના ના, એવું નથી. આ હમણાં માહોલ ભાજપનો ચાલે છે એટલે ભાજપ જ આવે.
જો ભાજપનો માહોલ ચાલે છે એટલે ભાજપ આવશે. તો એક યુવાન પણ અહીંયા છે, શું મન મનાવ્યું છે નક્કી? કારણ કે આજકાલ તો બહુ જાહેરાતો જોઈ જોઈને આપણે ખરીદવા જતા હોય, આ જાહેરાત જોઈને મત આપવા જવાના કે પછી ખરેખર દિલથી મત આપવા જવાના?
ના ના સર, એકચ્યુઅલી અમે તો દિલથી જ મત આપીશું, કારણ કે અત્યાર સુધી હું પણ વોર્ડ નંબર પાંચમાં જ રહું છું. અત્યાર સુધી અમારા વોર્ડમાં bjp આવતું હતું, બે સીટ આવતી હતી, તોય અમારે કોઈ કોઈ કામ અપક્ષ જોડે કરાવવા પડતા, કારણ કે બીજેપીના કાર્યકર્તા થોડું ઓછું ધ્યાન આપતા હતા. પણ આ વર્ષે જે bjp અમને તક આપી છે, જે ચાર સીટ, તો અમારો સંપૂર્ણ પ્રયત્ન રહેશે અને અમે પૂરેપૂરી કોશિશ કરીશું કે અમારી ચારે ચાર સીટ બીજેપીની આવશે જ અને અમારા જે કંઈ અટકેલા કામ છે તે પણ અમે બરાબર ખાતરીપૂર્વક કરશું.
તો આ જનતા એવું કહી રહી છે કે બીલીમોરામાં ફરી એકવાર આવશે ભાજપની સરકાર. હા, આમ તો દિલ્હીમાં પરિણામ આવી ગયા એટલે બધા લોકો થોડાક એમ આગુ પાછું કરતા હોય તો બી વિચાર્યું હશે, પણ બીલીમોરાને તો વિચારીને રાખ્યું છે કે આગામી ચૂંટણીમાં અમે આપીશું ભાજપને મત અને ભાજપની બનશે સરકાર. ત્યારે જોવું રહ્યું હવે મતદાન જ્યારે થવાનું છે ત્યારે સોળમી તારીખે કોનું દબાય છે બટન, ઈવીએમમાં કોના અપાય છે મત અને ઈવીએમના મત બાદ અઢારમીએ બીલીમોરાના સોમનાથ મહાદેવના મંદિરની સાક્ષીએ બીલીમોરા પાલિકાની સત્તા કોણ ગ્રહણ કરશે? શું ભાજપ કેસરીઓ કરશે? ભાજપે કેસરીઓ કરવાનું શરૂ તો કરી દીધું છે, અત્યારે જ ત્રણ બેઠકો તો કબજે કરી છે, તો બાકીની તેત્રીસ બેઠકો જીતીને ભાજપની છત્રી બીલીમોરા નગરપાલિકામાં ખુલશે કે કેમ? કારણ કે છત્રીસ બેઠકો છે એટલે હું કહીશ કે છત્રીસ બેઠકોની છત્રી ખુલશે અને બીલીમોરાને વિકાસના ફરો આપશે કે કેમ એ જોવું રહ્યું.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.